કચ્છના અબડાસાના કેરવાડનો ડોસા ડેમ તૂટી પડતા હાલાકી સર્જાઈ છે. કોસા ડેમ તૂટી પડતા આસપાસના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. જર્જરિત ડેમ વિશે સ્થાનિકોને અનેકવાર સ્થાનિકોએ રજૂઆત કરી હતી. બંધ તૂટી પડતા આસપાસના ગામની ખેતીને અસર થશે. બંધ તૂટતા ડેમના પાણી અનેક ખેતરોમાં ફરી વળ્યા. ડેમનું તાત્કાલિક સમારકામ કરવાની માંગ કરવામાં આવી છે.
ખેડૂત છે ને એની રોજીરોટીનો સવાલ છે, પણ આજ તૂટી ગયો. પાણી વરસી આઠ દિવસ ત્યાં બંધ થયો ને પાછળ તૂટ્યો. થોડીક કેરવાંઢ, વડસર, છસરો, કોસા.
ક્યાં ક્યાં ગામના ખેડૂત છે? તો હવે તમારે શું માંગ છે?
મારી માંગ તાત્કાલિક ધોરણે આ બની શકે એવી રજૂઆત છે સરકાર પાસે.
અમારો આ પાંચથી સાત ગામોનું નુકસાન થયું છે ડેમ તૂટતા. અમે અહીંયા કરોડોનું ઉપયોગ કરતા હતા, પેદાશ કરતા હતા. અમારો આ જ છે રોજગાર. અમે કાંઈ કંપનીમાં ક્યાં અમારી નોકરી નથી, અમે ખેતી જ કરીએ છીએ. અમારો આ ડેમ તૂટતા અમને લાખોનું નુકસાન થયું છે. પાંચથી છ ગામ અહીંયા વાવણી કરતા હતા.
આ અમારો ડેમ હમણાં તૂટી ગયો છે અને વચ્ચે અમે અરજી કરી હતી રિપેરિંગ માટે, એમાં કોઈ અધિકારી જોવા નહોતા આવ્યા અને હમણાં હવે તાત્કાલિક ધોરણે આ કામ થાય એના માટે અમે રજૂઆત કરી રહ્યા છીએ.